નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાસહાયક ભરતી જે સામાજિક વિજ્ઞાનની જિલ્લા પસંદગી ચાલી રહી છે, તો એના દિન 4 નિમિત્તે એટલે કે ચોથા દિવસ નિમિત્તે કેટલા હાજર રહ્યા છે, કેટલા ગેરહાજર રહ્યા છે, કેટલા સેફ ઝોનમાં છે, તો મેરિટની શું પોઝિશન છે અને નવો રાઉન્ડ કઈ રીતનો આવી શકે છે, તો તમામ વાતો કરશું. તો આજની આપણે વાત કરી લઈએ તો આજે એટલે કે 25મી સપ્ટેમ્બર 2025ના રોજ તો દિન ચોથો હતો, તો 353 ચોથા દિન નિમિત્તે જિલ્લા પસંદગી આજે કુલ 274 જણની થઈ છે. તો જે જનરલ કેટેગરી છે ઓપન, એમાં 105 જણાએ પસંદગી કરી છે. આજે સંખ્યા ઓછી છે, એનું કારણ એ છે કે ઘણા બધા ઉમેદવારો પોતાનો જિલ્લો મળે એના માટે પોતાની કેટેગરીમાં જ પસંદગી કરી છે, એટલે ઓપનમાં આજે ઓછા મળ્યા છે. 36 જણ જે છે એમણે આજે એસસી કેટેગરીમાં પસંદગી કરી છે, એટલે કે પોતાની કેટેગરીમાં લીધું છે, તો આંકડો બહુ વધારે છે. 6 જણા એસટી કેટેગરીમાં લીધું છે. 77 જણા એવા છે કે ઓબીસી કેટેગરીમાં લીધું છે પોતાની કેટેગરીમાં. તો ખાસ કરીને આ સંખ્યા વધવાનું કારણ પોતાની જિલ્લો મળે એના માટે અમુક જે જિલ્લા છે ત્યાં પોતાના જિલ્લામાં જનરલમાં જગ્યા ના હોવાના લીધે અને ઓબીસીમાં જગ્યા છે એના માટે કેટેગરીમાં વધારે પસંદગી કરી છે. 50 જણ એવા છે કે એમણે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં લીધું છે અને કુલ આંકડો આજે 500 બોલાવ્યા હતા, તો એમાંથી 2500 બોલાવ્યા હતા, તો એમાંથી 274 જણાએ પસંદગી આજે જિલ્લા પસંદગી કરી છે. તો આ રીતે 226 જણ ગેરહાજર રહ્યા છે. તો કુલ 1001થી કરીને 1500 મેરિટ ક્રમાંક સુધીના બોલાવેલા, તો આ રીતે જે ગેરહાજર છે 226 છે. હવે આપણે જે કુલ હાજર છે અને કુલ ગેરહાજર છે, તો કુલ હાજર 4 દિવસ દરમિયાન 890 જણ રહ્યા છે. તો આપણે જે સામાન્ય પ્રવાહનો રાઉન્ડ છે જનરલનો એની વાત કરીએ છીએ, આમાં દિવ્યાંગોને એડ નથી કર્યા. તો કુલ હાજર 890 જણ રહ્યા છે 1500માંથી. તો હવે કુલ ગેરહાજર કેટલા રહ્યા છે? તો 1500માંથી 890 હાજર છે, તો ગેરહાજર 610 જણ છે. હવે જગ્યાઓ કેટલી બાકી રહી છે એની વાત કરી લઈએ તો 248 જગ્યાઓ હજુ ઓપનમાં બાકી છે, તો ઓપનનો રાઉન્ડ પણ આવશે. 42 જગ્યાઓ એસસી કેટેગરીમાં બાકી છે. 513 જગ્યાઓ જે છે એ એસટી કેટેગરીમાં બાકી છે. 203 જગ્યાઓ ઓબીસીમાં બાકી છે. 123 જગ્યાઓ ઈડબ્લ્યુએસ કેટેગરીમાં છે. 1192 જગ્યાઓ હજુ બાકી રહી છે. તો આના ડબલ તમે કરી શકો છો. તો હજુ પણ 2200 જગ્યાઓ માટે 2200 ઉમેદવારોને હજુ પણ બોલાવવામાં આવશે. તો આનો મતલબ એ છે કે જે બીજો રાઉન્ડ આવશે એ આટલા 2200 બધા ઉમેદવાર નહીં બોલાવે, પણ જે ઓપન કેટેગરી છે એના ખાસ બોલાવવામાં આવશે, એસસીના બોલાવવામાં આવશે, ત્યારબાદ ઓબીસી કેટેગરી અને જે ઈડબ્લ્યુએસ કેટેગરી છે, આ ચાર કેટેગરીને બોલાવવામાં આવશે. તે ઉપરાંત એસટી કેટેગરી માટે અલગ રાઉન્ડ પાડવો પડશે, કારણ કે એ જગ્યાઓ છે એ ઓપનનો રાઉન્ડ પાડવાથી નહીં ભરાય. તો અત્યારે ઓપનના રાઉન્ડ ચાલુ રહેશે જ્યાં સુધી કેટેગરીની જગ્યાઓ ફૂલ નથી થઈ જતી, તો સાથે સાથે ઓપનની કેટેગરીની જગ્યાઓ ભરાતી જશે. અને આ જે ઓપનનો રાઉન્ડ આવશે એમાં જે કેટેગરી એસટીની જગ્યાઓ છે 500 ઉપરની 13 આમાં ભરાઈ જશે ઓપનમાં. તો 500 નહીં ભરાય તો એના પછી જે જગ્યાઓ છે એ 700 રહે છે. તો એનો મતલબ એ છે કે ઓપનનો નવો રાઉન્ડ 1400 જગ્યાઓ માટેનો આવી શકે છે. 1400ની જગ્યાએ કદાચ 1600 કરે તો હજુ પણ જે બીજો રાઉન્ડ આવશે 4 દિવસ માટેનો આવશે. તો આપણે જોઈએ છીએ કે આ રાઉન્ડ જે છે ગણિતનો પ્રથમ રાઉન્ડ પૂર્ણ થશે, એના પછી સામાજિક વિજ્ઞાનનો બીજો રાઉન્ડ ચાલુ થઈ શકે છે. તો આ રીતની પોઝિશન છે. હવે મેરિટના સેફ ઝોનની વાત કરી લઈએ તો 1500 સુધીના ઉમેદવારો બોલાવ્યા છે. તો આપણે જોઈ લઈએ કે મેરિટની પોઝિશન કઈ રીતની બની રહી છે. તો 1500 સુધીના બોલાવ્યા છે, તો એનો મતલબ એ છે કે 72.6128 સુધીનાનો વારો આવી ગયો છે. તો જે ઓબીસી કેટેગરી છે એમના 759 ઉમેદવારનો વારો આવી ગયો છે, 759, બરાબર. એસસી કેટેગરીના 205 નંબર સુધીનાનો વારો આવી ગયો છે. ઈડબ્લ્યુએસ કેટેગરી જે છે એના 351 ઉમેદવારોનો વારો આવી ગયો છે, એટલે કે એમને મળી ગયું છે. તો જેને પણ લેવાની ઈચ્છા હતી એ બધાને મળી ગયું છે. અને એસટી કેટેગરીના 81 નંબર સુધીનાનો વારો આવી ગયો છે. હવે આપણે મેરિટના સેફ ઝોનની વાત કરી લઈએ તો સૌપ્રથમ આપણે ઓપનની વાત કરીએ તો હજુ પણ જે જગ્યાઓ ખાલી છે તો એમ પ્રમાણે ઓપનના 1500 સુધીનાનો વારો આવી ગયો છે. તો કેટલા સુધી પહોંચે છે એની વાત કરી લઈએ તો 1500 સુધીનો વારો આવી ગયો છે. હજુ ઓપનમાં 248 જગ્યાઓ ખાલી છે. તો એનો મતલબ છે કે 1748 સુધીનાને ઓપન કેટેગરીમાં મળતા કોઈ નહીં રોકી શકે. તે ઉપરાંત હજુ 101 જણ એવા હશે, એટલે કે ગેરહાજર છે, તો 1848 સુધીનાને કોઈ નહીં રોકી શકે. હવે 101 જણ એવા હશે કે પોતાની કેટેગરીમાં પસંદગી કરશે, તો જનરલમાં જેનો મેરિટ નંબર 1948 છે એમને ચાન્સ છે. કેટલા ચાન્સ છે એ બધા જે ડેટા કયા છે એ પ્રમાણે કેટલું આગળ પાછું થાય છે એના પ્રમાણે રહેશે. તો 1948 નંબર સુધીનાનો વારો આવી શકે છે. અને જે નેક્સ્ટ રાઉન્ડ પડે છે તો જનરલ કેટેગરીના એમાં જે કહ્યા છે એની આજુબાજુ બોલાવશે. તો એ સરકાર કેટલા બોલાવે છે એ નક્કી નથી, પણ આટલા નંબર સુધીના ચાન્સ છે. તો 72.11 સુધી જે જનરલ કેટેગરી છે એમનો વારો આવી શકે છે. તો આપણે જે અનુમાનો રજૂ કર્યા હતા, તો એમાં આપણે 72%ની આસપાસ હતા, પણ હજુ જે કચ્છ ભરતીનો સ્પેશિયલ રાઉન્ડ છે એ બાકી છે. તો જે સામાજિક વિજ્ઞાન છે એનું આપણે ધાર્યા કરતાં મેરિટ નીચું જઈ રહ્યું છે, તો ખૂબ જ ખુશીની વાત છે, ખૂબ આનંદની વાત છે. તો જોઈએ છે કેટલા સુધી નીચે પહોંચે છે. તો 72.11ની આસપાસ છે. હવે 10 એક પોઈન્ટ આગા પાછું હજુ રહી શકે છે, કારણ કે ગેરહાજર એક્ઝિટ કેટલા રહેશે એ શ્યોર નથી. તો 72.33 સુધીના તો સંપૂર્ણ રીતે સેફ ઝોનમાં છે જ, બરાબર? એટલે એમને કોઈ ચિંતા કરવાની નથી, એટલે કે 1748 નંબર સુધીના જનરલમાં મળી જશે. સાથે બીજી કેટેગરીના હોય, જનરલમાં મળતું હોય તો એ પણ સેફ ઝોનમાં છે જ. તો એસસીની વાત આપણે કરી લઈએ તો 42 જગ્યાઓ છે, 205 જણનો વારો આવી ગયો છે. તો 42 છે એટલે હજુ 247 નંબર સુધીના જે એસસી કેટેગરીના ઉમેદવાર છે એમને શ્યોર મળી જશે. તો એસસી કેટેગરીમાં 247, બરાબર? પછી ગેરહાજર છે એમ પણ રહી શકે છે. તો જે ચાન્સ છે એ એસસી કેટેગરીમાં હજુ પણ ડાઉન જશે, તો કેટલું જાય છે આપણે જોઈએ છે. તો 247 નંબર સુધીના સંપૂર્ણ રીતે સેફ ઝોનમાં છે. હજુ ઘણા બધા જનરલ કેટેગરીમાં પણ લેશે. તો જે એસસી કેટેગરીના છે એ કેટલાનો વારો આવે છે આપણે અત્યારે અનુમાન કરવાની જરૂર નથી, પણ 247 જણ જેનો મેરિટ નંબર છે 247 એ સંપૂર્ણ રીતે સેફ ઝોનમાં છે, એટલે કે 72.33ની આસપાસ, બરાબર? તો અહીં તમે જોઈ શકો છો 247 નંબર, તો 72.34 સુધીના, એટલે કે જનરલ કેટેગરીનો નંબર 1740 હોય. તો એક બીજી વાત કરી લઉં, હજુ જનરલના ઉમેદવારો છે 1900 નંબર સુધી સેફ હોય તો એસસી કેટેગરીના ઉમેદવારોને પણ મળી જ જશે, એટલે કે તમારે ચિંતા નથી કરવાની. હાલ જ્યાં સુધી ઓપન કેટેગરીમાં જગ્યાઓ છે ત્યાં સુધી આમાં જે ઉમેદવારો દર્શાવેલા છે એમાંથી મોટા ભાગના ઓપન કેટેગરીમાં લેશે, એટલે કે એસસી કેટેગરીના હજુ પણ 100 નંબર તમે પાછળ જઈ શકો છો, એટલે કે 350 નંબર સુધીનાને મળી શકે તેમ છે. તો એની વાત અત્યારે આપણે નથી કરવી. અત્યારે સેફ ઝોનમાં 100% કેટલા છે તો કે 72.34 સુધીના છે. તો એસટી કેટેગરીમાં 594 નંબર સુધીના સેફ ઝોનમાં પહોંચી ગયા છે. 81 જણાએ ઓપનમાં લીધું છે, હજુ 513 જગ્યાઓ ખાલી છે. તો તમે અહીં જોઈ શકો છો 594 સુધીના સેફ ઝોનમાં છે. હજુ પણ તમે અહીં 100 પાછળ આંકડો લઈ જવો તો લઈ જઈ શકો છો, કારણ કે ઓપનમાં અમુક લાગશે, અમુક ગેરહાજર રહેશે. તો 67.6278 સુધીના 100% ફાઇનલ છે, બરાબર? તો એસટી કેટેગરીમાં 67.6278 સુધીના. તો જનરલમાં મેરિટ ક્રમાંક 8342, બરાબર? બીજા રાઉન્ડમાં આટલા સુધી નહીં બોલાવે, પણ જે ત્રીજો રાઉન્ડ છે કદાચ આવશે એસટી કેટેગરી માટે સ્પેશિયલ. તો ઓબીસી કેટેગરીની હજુ 266 જગ્યાઓ ખાલી છે, 759 સુધીનાનો વારો આવી ગયો છે. એનો મતલબ એ છે કે 1000 25 નંબર સુધીના જે પણ ઉમેદવારો ઓબીસી કેટેગરીમાં છે એમને ફાઇનલ મળશે. હજુ તો ઓપનની જગ્યાઓ ખાલી છે, ત્યાં સુધી આ આંકડો વધારે અપડેટ થતો રહેશે, પણ આપણે અત્યારે 100% સેફ ઝોનની વાત કરી લઈએ તો ઓબીસીમાં 1025, બરાબર. તો મેરિટ 72 સુધી પહોંચી જાય છે, તો 72.054, બરાબર. જનરલ મેરિટમાં 2015 નંબર સુધીનો અને ઓબીસીમાં 72.054 સુધીનાનો બધા જ સેફ ઝોનમાં છે. એક બીજી વાત કરી લઉં, હજુ આ જે ઉમેદવારો છે એમાં ઘણા બધા ગેરહાજર પણ રહેશે. તો આ રીતે આ જે આંકડો છે હજુ અપડેટ થશે, પણ આપણે અત્યારે એની કોઈ ચર્ચા કરવાની જરૂર નથી. તો સેફ ઝોનમાં 100% સુરક્ષિત હોય એવા 72 સુધીના છે, બરાબર. તો હજુ પણ જે કચ્છ ભરતી છે એની જગ્યાઓ બધી બાકી છે. આ કેટેગરીમાં હજુ પણ ઘણા બધા ઓપનમાં લેશે, ઘણા બધા ગેરહાજર રહેશે. તો આ જે આંકડો છે એ હજુ પણ 300 જેવો વધી શકે છે, બરાબર. તો અહીંથી તમે 300 સુધી ગણી શકો છો, તો 1300 સુધીના પહોંચી શકે છે આંકડો. તો એ આપણે પછી ચર્ચા કરશું, બરાબર. અત્યારે સેફ ઝોનમાં 72 સુધીના છે, 72.054 જનરલમાં, 2015 નંબર કેટેગરીમાં 1015 ઓબીસી, બરાબર. તો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 475 નંબર સુધીના સેફ ઝોનમાં છે, 351 જગ્યાઓ છે, 123 ખાલી રહી છે. તો 474 નંબર સુધીના તમે ગણી શકો છો. તો જોઈ લઈએ કેટલા સુધી પહોંચે છે. તો 474નો મતલબ છે 72.062, બરાબર. 2004 જનરલ કેટેગરીમાં નંબર હોય, કેટેગરીમાં 474 હોય તો 72.062 સુધીના 100% સુરક્ષિત છે, બરાબર. હજુ ગેરહાજર રહેશે, ઓપનમાં લેશે, તો આંકડો હજુ પણ અપડેટ થશે, પણ આપણે જેમ જેમ રાઉન્ડ આવે છે એમ ચર્ચા કરતા રહીશું. તો આ રીતની પોઝિશન છે. તો જે નવો રાઉન્ડ છે એ આપણે જગ્યાઓ હજુ 1200 જગ્યાઓ ખાલી છે, તો એના માટે ડબલ જગ્યાઓ કરો, 2400 જગ્યા માટે આવી શકે છે. તો જે એસટી કેટેગરીની જગ્યાઓ છે એનો રાઉન્ડ અત્યારે નહીં આવે, કારણ કે ઓપન કેટેગરીના રાઉન્ડ બહાર પાડવાથી એ જગ્યાઓ ભરાય એમ નથી. તો જે બીજો રાઉન્ડ છે એમની 500 જગ્યાઓ બાદ કરી દો, તો એના સિવાય 700 જગ્યા માટે આવશે, એટલે કે 1400ની જગ્યાએ 1600 ઉમેદવાર બોલાવી શકે છે. એટલે કે જિલ્લા પસંદગી ફરીથી બીજા રાઉન્ડમાં 4 દિવસ માટે ચાલશે. તો આ રીતની પોઝિશન છે. હવે જિલ્લાવાર ખાલી જગ્યાઓ જોવા માંગતા હો તો પણ જોઈ શકો છો. તો આ જિલ્લાવાર જગ્યાઓ તમે જોઈ શકો છો. અમદાવાદમાં હજુ 14 બાકી છે, વડોદરામાં 64 બાકી છે. કેટેગરી વાઇઝ પણ વિડીયો પોસ્ટ કરીને જોઈ લેજો. રાજકોટમાં નથી, સુરતમાં 4 બાકી છે, ખેડામાં 1 છે, આણંદમાં 38 બાકી છે, પંચમહાલમાં 174 જગ્યાઓ બાકી છે, દાહોદમાં 350 છે, સાબરકાંઠામાં નથી, જૂનાગઢમાં નથી, પોરબંદરમાં એક જગ્યા બાકી છે, મહેસાણામાં નથી, પાટણમાં પણ નથી, પાટણમાં 2 જગ્યાઓ છે, બરાબર. ભાવનગરમાં 10 છે, જામનગરમાં 2 છે, અમરેલીમાં 5 જગ્યા છે, ભરૂચમાં 104 છે, નર્મદામાં 98 છે, વલસાડમાં 18 જગ્યાઓ છે, બનાસકાંઠામાં 21 જગ્યાઓ બાકી રહી છે, ઓપનની 2 ખાલી છે. સુરેન્દ્રનગરમાં 2 બાકી છે, ગાંધીનગરમાં નથી, ડાંગમાં 13 જગ્યાઓ છે, તાપીમાં 6 જગ્યાઓ જ બાકી રહી છે, અરવલ્લીમાં નથી, ગીર સોમનાથ નથી, દ્વારકામાં 2 જગ્યાઓ એસટીની છે, મહીસાગરમાં 64 છે, મોરબીમાં 1 છે, બોટાદ નથી, છોટાઉદેપુરમાં 185 જગ્યા બાકી છે. પછી સિટી એરિયાની વાત કરીએ તો ત્યાં અમદાવાદમાં નથી, વડોદરામાં એક એસટીની જગ્યા બાકી છે, રાજકોટમાં નથી, સુરત નથી, ભાવનગર શહેરી એરિયામાં પણ નથી, જામનગરમાં નથી, ઉપલેટામાં પણ જગ્યા નથી, જેતપુરમાં નથી, નડિયાદમાં એક જગ્યા એસટીની છે, આણંદમાં નથી, ઊંઝામાં પણ નથી, સિદ્ધપુરમાં પણ નથી, બોટાદમાં પણ નથી, મહુવામાં નથી, અમરેલી સિટી એરિયામાં પણ નથી, અંજારમાં નથી, ભરૂચમાં 7 જગ્યાઓ એસટી કેટેગરીની બાકી છે, અંકલેશ્વરમાં 3 જગ્યાઓ છે, એ પણ એસટીની છે, નવસારીમાં નથી, ગાંધીનગરમાં એક ઈડબ્લ્યુએસ કેટેગરીની જગ્યા બાકી છે. તો આ રીતે કુલ 1192 જગ્યાઓ હજુ બાકી રહી છે. ઓપનની 248 છે, એસસીની 42, એસટીની 513, ઓબીસીની 266, ઈડબ્લ્યુએસની 123, તો 1192 જગ્યાઓ બાકી છે. તો આપ સૌનો આભાર. Exam Saathi channel જરૂર સબસ્ક્રાઈબ કરો. Thank you very much.